જયરાજ બાપુનો પરિવાર અને અમારા પરિવારના જે આગેવાનો જે થકી સુખદ સમાધાન થયું છે એમાં હું રાજી છું. અને આગળ પણ કોઈએ બીજો જ્ઞાતિ જાતિનો ઝઘડો મારે કોઈ સાથે હતો પણ નહીં અને આગળ નહીં થાય.
Gondalમાં તાજેતરમાં Patidar સગીરને માર મારવાનો એક બનાવ બન્યો હતો અને આ બનાવને લઈને Patidar સમાજમાં ભારે રોષ ફેલાઈ ગયો અને એને લઈને હવે સમાધાન કરવામાં આવ્યું, જેમાં Gondalમાં Patidar અને kshatriya સમાજના આગેવાનોએ સમાધાન કર્યું અને બંને સમાજના લોકો વચ્ચે મહત્વની બેઠક મળી, જેમાં પૂર્વ ધારાસભ્ય Jayrajsinh Jadeja અને રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયા સહિત બંને સમાજના જે બીજા પણ જે આગેવાનો છે એ પણ હાજર રહ્યા હતા. આ બેઠકમાં જે છોકરાને માર મારવામાં આવ્યો હતો ને તેના પિતાએ પણ એક ખુલાસો કર્યો છે. ચાલો સાંભળીએ કે તેમણે શું કહ્યું.
હું સમીર સાટોડિયા. પેલા તો એ કહી દઉં કે મારે કોઈ જ્ઞાતિ જાતિ એને ઝઘડો હતો પેલા પણ નહોતો અને અત્યારે પણ નથી અને આગળ નહીં રહીએ, એટલે એ કોઈએ કોઈ રાખવાનું નથી. બીજું કે જે જયરાજ બાપુનો પરિવાર અને અમારા પરિવારના જે આગેવાનો જે થકી સુખદ સમાધાન થયું છે એમાં હું રાજી છું. અને આગળ પણ કોઈએ બીજો જ્ઞાતિ જાતિનો ઝઘડો મારે કોઈ સાથે હતો પણ નહીં અને આગળ નહીં થાય.
તો Gondalમાં જે રીતે એક બનાવથી Patidar સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો અને હવે એ બનાવમાં સમાધાન થયું અને જેને લઈને માર મારવામાં આવ્યો હતો એ સગીરના પિતાએ પણ આ રીતે ખુલાસો કર્યો છે. ત્યારે એના વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.